જય માતાજી. કેમ બધા આનંદમાં? આનંદમાં જશો એવી ભગવતી પાસે પ્રાર્થના. મિત્રો, હું વાતો ઘણી બધી સાંભળેલી કરતો હું, આપની સાથે શેર કરું જે રેકર્ડ ઉપર ન હોય અને ઊંડા ઉતરો તો ક્યાંક હોય ખરી. આવી જ એક વાત આજે મારે કરવી છે. આજના વૈજ્ઞાનિક યુગમાં તો ઘણા બધા માણસો આ વાતને કદાચ ખોટી માનશે, પણ મેં સાંભળેલી આપની સાથે જરા શેર કરું. તો મિત્રો, જૂના વખતમાં, રજવાડા વખતમાં રાજસ્થાનના સિરોહી શહેર ઉપર રાવ સુરતાણજી રાજ કરતા. એની બાજુમાં એક ગામ, ત્યાં એક ચારણ દુદાજી આશિયા. એ દુદાજી આસિયા રાવ સુરતાણજીના રાજકવિ અને સારી એવી જાગીર રાજકવિને આપેલી. આ બેના એક મિત્ર હતા મહાત્મા ભૈરવગીરી. રોજ કચેરીમાં ભેગા થાય. ભૈરવગીરીનો આશ્રમ પણ સિરોહીની આજુબાજુ. પણ ભૈરવગીરી મહાન સિદ્ધિ પ્રાપ્ત, મંત્ર તંત્ર અને સાધનામાં પારંગત. કહેવાય છે કે આસમાનના તારા તોડીને નીચે નાખી દે આવા મંત્રતંત્રની સાધના કરેલી. હવે ભૈરવગીરીને શિષ્ય જે હતો એ શિષ્ય પણ ગુરુ પાસેથી ઘણી બધી વિદ્યા શીખેલું, પણ ગુરુને ખટકો રે કે આ વિદ્યા જે છે એને પચાવીએ કે ધારું, મેં આપી તો દીધી. અને ગુરુનો ખટકો જે હતો એ સાચો પડ્યો. એક વખત મહાત્માજી કોઈ કામે બારે ગયેલા, શિષ્ય જે છે ઝોળી લઈ અને ભિક્ષામાં માંગવા માટે નીકળ્યો. રાવ સુરતાણજીના મહારાણી ભટિયાણીજી હતા. એમણે દાસીને એક વાટકીમાં તેલ લેવા મોકલેલી, માથામાં નાખવું હશે. હવે યોગ એવો બન્યો કે ભૈરવગીરીનો શિષ્ય અને દાસી બંને ક્યાંક રસ્તામાં ભેગા થઈ ગયા. એટલે આ શિષ્યએ પૂછ્યું કે શું છે? તો તેલ છે, મહારાણીને માથામાં નાખવું. લાવજો, કેવું છે? આમ કરીને આંગળી અંદર ફેરવી જ રાખ. તેલ પાછો આપ્યો.
એ તેલ લઈને રાણી પાસે જ્યારે દાસી જાય છે, રાણી બહુ ચાલાક હતા, તેલમાં નજર કરી એટલે તેલ જે છે ભમરડાના જેમ વાટકામાં ફરે. એટલે પૂછ્યું દાસીને કે આ તેલ ક્યાંથી લાવી, કોઈ રસ્તામાં મળ્યો હતો? તો હા મહારાણી બા, આ ભૈરવગીરીના શિષ્ય મળ્યા હતા, જોડી લઈને ફરવતા હતા, એમણે જરા આંગળી ફેરવી અંદર. ભટિયાણીજી એ તેલ અહીંયા જ મૂકી દીધું. સાંજે રાવ સુરતાણજી જ્યારે પધાર્યા મહેલમાં, ત્યારે વાત કરીને આ તેલની વાટકી બતાવી. એ તેલ જે છે એક પથ્થરની શિલા ઉપર નાખ્યો અને શિલા જે છે ત્યાંથી ઉપડી ઉડી અને જે શિષ્યનો આશ્રમ હતો ત્યાં ગઈ. શિષ્ય તો હંતાઈ ગયો, જોયું કે જે મારે કરવું તો એ ન થયું. ત્યાં ગુરુ આવ્યા, મંત્રોથી શિલાને નીચે પાડી અને ચેલાને કીધું કે તું શું કરી આવ્યો હતો? ચેલાએ સાચી વાત કરી કે આવું કર્યું ગુરુજી. કીધું કે હવે અહીંથી ભાગો, આ તો રાવ સુરતાણજી છે, પાતાળમાંથી પકડીને આપણા પ્રાણ લઈ લેશે. ગુરુ શિષ્ય બે ભાગે છે, પાછળ રાવ સુરતાણજીની સેના થાય છે, એન can પ્રકારે પકડી લાવો આ બેને. હવે અમને વિચાર કર્યો કે ભાગીને જાશું ક્યાં, આપણને બચાવો એવો એક જ માણસ છે, દુદોજી આસિયો, એના આશરે હાલીએ અને રાવ સુરતાણજી દુદાજી આસિયાની ઇજ્જત રાખશે ને આપણને કદાચ જીવતદાન મળે. હવે મિત્રો આ બાજુ એવું બન્યું, દુદોજી આસિયા બહારગામ ગયેલા, રાતના ઘરે પધારવા માટે નીકળ્યા છે ઘોડા ઉપર. રસ્તામાં એક શમશાન આવ્યો, ત્યાં એક સ્ત્રીના રોવાનો અવાજ આવ્યો. પણ આ તો દુદોજી બુલંદ જીગરના માલિક, વિચાર કર્યો કોઈ સ્ત્રી રોએ છે. ઘોડાને એ બાજુ વાળ્યો, જઈને જોવે છે તો એક બાઈ બેઠેલી છે. પૂછ્યું કોણ છો? એણે વાત કરી કે આ જાતની છું, અહીંયા અહીંયા મારા ભાઈ મને બાળી નાખવા માટે લઈ આવ્યા છે અને લાકડાની વ્યવસ્થા કરવા ગયા છે, મારા હાથ પગ ભાંગેલા છે, પણ તારો ગુનો શું? તો કે મારા ઉપર આરોપ એવો છે કે તું દુદાજી આસિયા જોડે ખૂટલ છે. ઓહો હો, દુદાજીએ વિચાર કર્યો આવો આરોપ મારા નામે? અને કીધું ભાઈ હાલ, તને નહીં બળવા દઉં, હું ક્યાંક ઠેકાણે લઈ જાઉં. તો હું તો હાલી કોમ નથી કવિરાજ, મને હાથમાં પકડી બાવડો પકડીને ઘોડા ઉપર બેસાડો. જ્યાં બાવડો પકડવા જાય એ તો એક માયા હતી.
દેવતાની જરાળ થઈ અને દુદાજી આસિયાના પ્રાણ ઘોડા ઉપર બેઠા બેઠા નીકળી ગયા. દુદાજીનું મળદું લઈ ઘોડો ઘરે આવે છે. પરિવારને ખબર પડે છે, રોકકળ થાય. દુદાજીનું મળદું પોઢાડ્યું છે અને ત્યાં ગુરુ ચેલો પહોંચ્યા બે. હે દુદાજી દુદાજી કર્યો. માણસો બહાર નીકળ્યા, શું છે ભાઈ? હમ મહાત્મા હે, સિરોહી સે આયે હૈ, દુદાજી કો બોલો હમકો મિલના હૈ. કીધું મહાત્માજી, દુદાજીની લાશ હમણાં જ ઘોડો લઈને આવ્યો છે. ઓહો, હમકો દિખાઓ. એ દુદાજીની મળદું જે છે એની પાસે ગુરુ શિષ્ય બી આવે. પણ આ તો મહાન મહાત્મા હતા ભૈરવગીરી. એમણે જોયું કે એમના દસમા દ્વારમાં શ્વાસ છે અને સિદ્ધિના બળે દુદાજીને સજીવન કર્યા. દુદાજી જેમ સપનામાંથી જાગ્યો એમ વિચાર કર્યો, ઓહો, હું તો ફલાણા શમશાનમાં હતો, એક બાઈ હતી, આવી રીતના દેવતાની જરાળ થઈ અને ભૈરવગીરીના પગમાં પડ્યા દુદોજી. કીધું કે મહાત્માજી, આ ચામડીના જોડા સેવડાવો તોય તમારો અહેસાન પૂરું થાય એમ નથી. મહાત્મા ભૈરવગીરી કીધું, હમણાં જ અહેસાન પૂરું થાય એવું છે, આવો અમારાથી, મારા શિષ્યથી ભૂલ થઈ ગઈ છે, રાવ સુલતાનજીની પાછળ સેના આવે છે, અમને જીવતદાન આપો. આપ કહેશો તો રાવ સુલતાનજી અમને જીવતદાન આપશે. અને મિત્રો, એ દુદાજીની આજીજી આ ગુરુ શિષ્યને બચાવવા માટે રાવ સુલતાનજીએ માન્ય રાખી અને એક શરતે એમને જીવતદાન આપ્યું કે એ ગુરુ શિષ્ય કોઈ દિવસ મને મોઢું બતાડે નહીં. અને દુદાજી આસિયાને ત્રણ ગામની જાગીર જે છે એ રાવ સુલતાનજી તરફથી આપેલી હતી. એ ગામ હતા વાવ બંધને વરધડો, સાખો તીન નવાણ, ખાટે દૂધો આસિયો, સમંપે રાવ સુરતાણ. મિત્રો, સ્વામિનારાયણના આશ્રિત બ્રહ્માનંદજી સ્વામી, જેમનું પૂર્વાશ્રમનું નામ લાડુદાનજી આશિયા હતું, એ લાડુદાનજી આશિયા આ જ પરિવારના વંશજ હતા. તો મિત્રો, આ વાત તો ઘણી લાંબી છે, ફરી ક્યારેક પાછળની જ બીજો ભાગ છે એનો બનાવશું. ત્યાં સુધી જય માતાજી.